નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં સરેરાશ વરસાદ કરતાં 131% વરસાદ વરસ્યો. સમગ્ર જિલ્લામાં મેઘમહેર થઈ છે, નદી નાળા છલકાઈ ગયા છે અને ડેમ પણ પૂર્ણ ભરાઈ ચૂક્યા છે, પરંતુ ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો છે. khanpur તાલુકાના રાજસ્થાન સરહદે અડીને આવેલા બોરવાઈ કંપા ગામના 200 ખેડૂતોની 400 એકર જમીનમાં કરેલો પાક નિષ્ફળ ગયો છે. ગામમાં 250 ઘરની વસ્તી આવેલી છે. ગામમાં 500 એકરમાં સોયાબીન, મકાઈ, મરચી, એરંડા, ઘાસચારો, મગફળી જેવા પાકો કરેલા છે, પરંતુ અતિવૃષ્ટિના કારણે સતત પાણીમાં રહેવાના કારણે પાક સડી ગયા છે અને નિષ્ફળ થયા છે. ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે સરકારી અધિકારીઓ ખુરશીમાંથી ઊભા થાય અને સર્વે કરાવી ખેડૂતોને સહાય ચૂકવે. ગામના ખેડૂતો કહી રહ્યા છે કે ગ્રામ સેવક પણ જોયો નથી, ત્યારે ક્યારે સર્વે થશે અને ક્યારે ગામના ખેડૂતોને સહાય મળશે? ગ્રામજનો પાક વીમો પણ ભરે છે તો પાક વીમો માફ થાય, દેવા માફ થાય તેમ પણ જણાવી રહ્યા છે. 500 એકર જમીનમાં મકાઈ પાણીમાં, સોયાબીન પાણીમાં, મરચી પાણીમાં, મરચીમાં તો પાન પણ નથી રહ્યું, ત્યારે ખેડૂતો ઘાસ પણ ઢોરને ખવડાવી શકે તેમ નથી.
સરકાર અમને સહાય આપો, સરકાર અમને સહાય આપો, અમારું સર્વે કરાવો, અમારું સર્વે કરાવો ખેતીવાડી.
મારું નામ પટેલ પ્રદીપ કુમાર હરિભાઈ, હું બોરવાઈ કંપાનો વતની છું. અમારો આ કંપો છે તે 200થી 250ની વસ્તી ધરાવતો આ કંપો છે. તો હાલની તારીખની અંદર અતિવૃષ્ટિના લીધે અમારા બોરવાઈ કંપાની અંદર જે પાકો કરેલા છે કે જેવા કે મકાઈ છે, સોયાબીન છે, મગફળી છે, મરચી છે, આ ટોટલી પાકો અમારે નિષ્ફળ ગયા છે. અને એકંદરે અમે આ નિષ્ફળતાને ધ્યાનમાં રાખીને જે સરકારની જોગવાઈ છે જે પાક વીમાની, તો એની અંદર અમે પ્રીમિયમ ભરતા આવ્યા છીએ. કોઈ વર્ષ અમે આની કોઈ અમને સહાય કે લાભ મળ્યો નથી. આજે એક એવો મોકો છે, અમે તો ચાહતા નથી કે અમને આ મોકો મળે, પણ એક કુદરતી પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જે અમે આજે રજૂ કરવા માટે અમે પ્રેરાયા છીએ. તો અમે સરકારશ્રીને એક વિનંતી કરી કે અમારું સર્વે કરે અને અહીંયા નોંધ લે કે નુકસાનનો ટકાવારી કેટલી છે ને જે અમે પાક વીમાના જે પ્રીમિયમ ભર્યા છે તો એ પ્રીમિયમની ભર્યા છે તો એના અનુકૂળ અમને થોડી સહાય મળે. તો શું કે કુદરત તો પાટું માર્યું છે, પણ જો સરકાર થોડીક સહાય કરે તો અમે ઊભો થવા માટે થોડીક સરકારની અમે સહાય માટે થોડુંક આજે અમે થોડીક લાખો રૂપિયાની જે અમે અમારી ક્રોપ લોન છે, આ છે તે છે, તો એની અંદર થોડીક અમને સહાય મળે તો અમે એવી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
મારું નામ પટેલ કશ્યપ કુમાર કીર્તિભાઈ. હું અભ્યાસ કરતો હતો અને આ વર્ષે ખેતી કરવાનું હતું, ખેતીમાં વધારે મળેલો લાભ. ખેતી કરી તો આ વખત ભગવાનને નહીં મેર હોય એ વખત પાકનું નુકસાનથી મકાઈ, એરંડા, કપાસ, મગફળી, મરચી એવા સોયાબીનમાં બધા પાકમાં નિષ્ફળ થઈ. અને અમે ખેડૂતને એટલું કહી રહ્યા, અમારે પાક વીમો માફ કરે, દેવા હતા દેવા સરકારને એટલું કહી રહ્યા કે પાક વીમો માફ કરે સરકાર, અમારા દેવા બાપ દાદાઓએ લાખો લાખોના દેવા લીધા એ બધા માફ કરે એવા સરકારને કહું અને સાહેબોને કહું, ચેરમાંથી ઊભા થઈને અમારા ખેડૂતોને ખેતરમાં જોવા આવે અને ગ્રાઉન્ડમાં આવે ને જોવે અને સર્વે કરે, એટલી અમારી અપેક્ષા છે.